તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. અત્યારે વાગી જશે 8 અને મસ્ત નહીં ધોઈને ફ્રેશ રેડી થઈ ગયા છીએ મિત્રો. માતાજીની દીવાબત્તી કરી લીધી છે. ફક્ત ને ફક્ત મિત્રો ચા નાસ્તો કરવાનો બાકી છે. બાકી તો મહેમાન અત્યારે લગભગ રાતે 12 વાગ્યાના ચાલુ થઈ ગયા છે, એટલે વરસાદ ભરપૂર ચાલુ છે મિત્રો. શૂટિંગમાં નીકળવા માટે વહેલા રેડી થયા હતા, પણ હવે નહીં લાગતું કે વાતાવરણના હિસાબે આપણે શૂટિંગમાં નીકળીએ કે. બાકી તો મિત્રો આપણો ચા નાસ્તો મસ્ત રેડી થઈ ગયો છે. સરસ ચા નાસ્તો કરી લઈએ. બાકી ડીગી બહાર છે, તો તમને બતાવું. ગરમા ગરમ ચા નાસ્તો, ચા નાસ્તો કરી લઈએ. જો ડીગી શું કરે છે ભાઈ? હા, મારે બે આવું છે. તો મિત્રો જોઈ લે, આખી રાતનો વરસાદ ચાલુ ને ચાલુ જ છે. કેટલા વાગ્યાનો આવે બોલી? 4 વાગ્યાનો. મેં તો તને કીધું 12 વાગ્યાનો હતા. એ એ ગગુ, આમ જો, ગુડ મોર્નિંગ, જય માતાજી. આમ જો કે મિત્રો, વરસાદ આવે. તમે આવ્યો વરસાદ?
તમારે
આ હું તો દહીંનું કરું. આ મારે લોલીઓ કરવાની.
મારું કઈ પડે.
આમાં તો છેલ્લો બધો વરસાદ આવે.
આટલો બધો આવે.
છેલ્લો બધો, છેલ્લો બધો.
આટલો બધો અને આટલો બધો.
આ આકલો બધો આવે અમારે. કેમ કેમ ગામમાં જવું આબુ?
હું ગમો છું. અમુક
આમાં તો ગોઈલ્યા જી હે ભાઈ.
આમાં તો કોઈ આ ગઈ ભાઈ.
તમને તો નહીં લાઈ આલાની.
માતા નહીં આવે.
આ માવો બાઈક છે.
મારું બાઈક તમે તો નહીં લાઈક.
તું વરસાદમાં જતી ના, ભો પડી ગઈ હો.
ના.
ટાટા કરી દે તા.
પપ્પા, હું તમને આવ્યું.
હા. હારો, ટાટા કરી દે. ટાટા તો કરી દે પણ. એ છોકરા, ટાટા.
ટાટા.
તો મિત્રો મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરી અને પછી મળીએ. બાકી કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો. આ બાજુ છે મિત્રો ગણપતિ બાપ્પા મોરિયા. આ છે આપણો ચકલિયાનો માળો. મિત્રો હજી થોડું સુશોભન કરવા માટે બધી વસ્તુઓ લાવવી છે. મેળાને એવું ચાલુ થશે હવે શ્રાવણ મહિનાનું. કદાચ કોઈ જગ્યાએ મેળામાં જવાનું હશે, લાવતા રહીશું. બાકી તો ચા નાસ્તો કરી લઈએ.
તો મિત્રો, ઘરે ને ઘરે 10 વાગી ગયા છે. ઘેરથી ચોય નીકળે નહીં કે ચોય જાય નહીં. વરસાદ ચાલુ ને ચાલુ છે, બિલકુલ બંધ થવાનું નામ લેતો નહીં. બાકી ડીગી મારા બુન પાસે ફરે જાય છે. મિત્રો, આપણે એક વાર ગયા હતા ગામમાં, તો પલળી ગયા હતા. આવીને હવે કોરા થયા છીએ. બાકી તો મિત્રો, હવે જમવાનું રેડી થાય છે, તો મસ્ત જમવાનું તૈયાર થાય એટલે જમી લઈએ. અને કદાચ આજે વરસાદ ચાલુ ને ચાલુ રહે તો શૂટિંગમાં ના જવાનું થાય, કારણ કે મિત્રો, ચાલુ વરસાદમાં પછી શૂટિંગની મજા આવતી નહીં જોવા એવી. તો જેવું થશે એવી અપડેટ આલતા રહીશું. બાકી ગરમા ગરમ જમવાનું બને છે મિત્રો, મળીએ પછી. તો મિત્રો, રોટલા ને એવું બધું થઈ ગયું છે જમવાનું મસ્ત રેડી. બાકી ચોમાસામાં અને શિયાળામાં ધોણી ખાવાની બહુ મજા આવે. તો ચોમાસામાં બહુ મજા આવે. એટલે આપણા ઘેર બને છે ધોણી મિત્રો. આ છે કારેંગડાનો બીજડો, જોઈ લે. અમારા ઘેર કારેંગડો થાય છે એટલે બધો ઉનાળામાં કાપી કાપીને બીજડા ભેગા કરીએ છીએ. બાકી બજારમાં લેવા જઈએ તો મિત્રો, પૈસા લઈને લાવવા પડે. અને ઘઉં ફટફટ ફટફટ દોણી ફૂટે જાય. ઘઉં મસ્ત પાકી જાય એટલે લઈ લેવાના. અને ઘઉં અને બીજડો, આ બેની મિક્સ ધોણી બનાવવાની મિત્રો, મજા આવી જાય. ડીગીને બધા ખાઈએ. મસ્ત તૈયાર થઈ જાય ધોણી એટલે તમને બતાવીએ. જોઈ લો મિત્રો, ધોણી બે બે તૈયાર થઈ જશે. અને એમાં મીઠાનું પોણી વેડી દીધું, મીઠું વગાડી, જેથી કરીને કે તમને ભાવે. અને હવે મીઠું હુકવવા માટે પાછી તવીમાં નાખી. હાલ તો બેની છે થોડી થોડી, થોડું વધારે પડી ગયું છે પોણીના હિસાબે. તો મિત્રો, મસ્ત રેડી થઈ જઈ છે આપણી ધોણી. પછી ખાઈએ. મિત્રો, ધોણી તૈયાર થઈ ગઈ અને આપણે બીજી બધા ખાધી અત્યારે મજા આવી ગઈ. બાકી તો ઘરમાં જમવાનું એ રેડી થઈ ગયું, તો ફટોફટ જમી લઈએ. મિત્રો, જમવામાં આજે આપણે બનાવી છે ભેડા ડુંગળીનું શાક છે. અને મોટો પોપટા મરચો આવું એ ગરમ કર્યો, ઘઉંની રોટલીઓ, છાશ છે. મસ્ત ફટોફટ જમી લઈએ. શું છે ભાઈ, ખાવું નહીં? મરચો મરચો. તો મિત્રો, મસ્ત જમી લઈએ અને વરસાદ કન્ટિન્યુ હવાનો ચાલુ ને ચાલુ. તો મિત્રો, અત્યારે વાગ્યો છે 1 અને આવો વરસાદ રોકાણો છે લગભગ 10-15 મિનિટથી. બાકી તો સતત સવારે ઉઠ્યા ત્યારનો કન્ટિન્યુ વરસાદ ચાલુ ને ચાલુ હતો. રોકાણો એટલે થોડો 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 ટમટમ તો ચાલુ જ છે. જે જોઈ લે, મોય ચોક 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 ચોટા પડે જ હોય છે. નક્કી ના રખાય તો કલાક અડધો કલાક કોરું આલ્યું હોય પાછો આવીએ જાય. બાકી તો શૂટિંગમાં આવી ગયા છીએ, કપડો પહેરીને મસ્ત રેડી થઈ જાય છે. આજે રિક્ષાનું શૂટિંગ કરવાનું છે. મોમોને કપડો ચેન્જ કરે છે. તો મિત્રો, શૂટિંગના પછી મસ્ત કટ બનાવીએ, તો બન્યા રહેજો વિડીયોમાં આગળ. બાકી તો કપડોને એવું ચેન્જ કરવાનું ચાલુ. વરસાદે ચાલુ થઈ ગયો, શૂટિંગ એ ચાલુ છે.
મારા ઓળખ્યા કહેતા તો નહીં, પણ ગમે તે કોક લોચો તો લાગે છે. એવાના મોઢા ઉપર એવી ખબર પડી રહી છે. કાલ પાછો ધરફડ ધરફડ કરતો રહે. એ જીવન! જીવણિયા! કેમ આટલો બધો?
હા, તો સરપંચને વાત કરવી પડશે તાણી ઉપર છે.
જીવણિયા, શેમ ઉતાવળો ઉતાવળો પટ્ટી મારી વાળીને જોય છે?
અરે સરપંચ, આખી રાત ડોશીને ઊંઘવા નહીં દીધું, બોલો.
આખી રાત ડોશીને ઊંઘવા નહીં દેતો?
અરે તમે જોવો તો એવી આલોચના છે ને, અમુકનું ઊંઘવા નહીં દીધું કે યા ઊંઘી નહીં. એટલે હું થાય કોઈ ખબર પડતી નહીં.
જીવણિયા, એટલે હું
કોઈ વળગ્યું ના હોય. અરે સરપંચ, વળગ્યું નહીં, મને કે બૈરો ફાટી જાય છે અને આવો છે. એટલે હું તકલીફ થઈ છે એ ખબર પડતી નહીં.
જીવણિયા, આવો તારું ના થઈ ગયું હોય.
સરપંચ, આવો તારું નહીં, આમ તો કમ્પ્લીટ જ હતી, પણ આ હોજી શિકાર હું થયું એ ખબર પડતી નહીં.
જીવન, વધુ હું ખાધું હતું?
હોજી ખબર.
પી ના આવતી હોય, કોઈ એવું શાક પાક ખાઈ ગઈ હોય ને તો અત્યારે નહીં શરીર બગડતા વાર ના થાય.
અરે પણ અમે શાક બનાવતા જ નહીં, અમે તો કરી જ બનાવીએ છીએ.
હા, તારે કરીને તો અડી કઢાવવાનું નહીં કર્યું ને?
ના સરપંચ, ગમે તે કોક તકલીફ થઈ એવું લાગે મને કે બૈરો ફાટી.
કરે તો હું કેમ લાગુ?
મિત્રો, અત્યારે વાગ્યા છે 4 અને હવે શૂટિંગમાંથી ઘેર આવ્યા છીએ. એ ભાઈ, થી છાપી દો લે. હા, સાચું કીએ? હા, મન્યાથી સ્કૂલમાં ઘેર આવીને ઊંઘ્યો તો અને ડીગુ, તું ઊંઘ્યો તો લે. બકાવે છે મને છોકરું, બકાવે છે. તું ઊંઘીને ઉઠી? સાચું કે? તો તારે શા માળ ઉઠ્યું ત્યાં? તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા લઈ લીધી છે. આજે પડીકો લાયા નહીં, તો મુન્યાનો નાસ્તાનો ડબ્બો હતો, એમાં આ ડબ્બો હતો. હવારોનો વઘારેલો રોટલો છે ને, આપણો સારો ભાવ હતો. મુન્યો ખાતો નહીં તો આપણે એનો ઉપયોગ કરી લઈએ. મસ્ત ચા નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 5:30 અને લેબડો બેબડો પાળી મસ્ત ધુવાળો કર્યો, ઓછો થઈ ગયો હતો. અમારો બુંદો હશે બેસ્યો.
બાકી તો મિત્રો, આજે તડકો મસ્ત છે. લઈ લેજો ડાળો પહેલાં બધો.
એટલે કીડી છે, જોજે હોય.
ઓહો, પાછી બધી ખંચી દે બુશર્ટ ઉપર.
શું?
પડી જાય બે ચાર જેવી હતી. તો મિત્રો, ભેંસો બધો વહી જાય એટલે મસ્ત દૂધ ભરાવા પછી જઈએ. મિત્રો, અત્યારે વાગી જશે 6:30. ભેંસો મસ્ત દોવાઈ જશે. બાકી જોઈ લે, આપણો રોજનું 10 લીટર દૂધ થાય છે આખા ડેનું. આ ભેંસોનું ખોણ તૈયાર થાય. તો મિત્રો, મસ્ત જઈએ ગામમાં ડેરી અને દૂધ ભરાઈ જઈએ. બાકી દૂધ ભરાઈને આવીને પછી મળીએ ને. આજ ખાસો બધો છોકરો ભેગો થયો. નાગેશજી આવ્યા છે, ખુશી આવી છે. 1, 2, 3, 4, 5 ને મુન્ને ઘરમાં. તો મિત્રો, દૂધ ભરાઈને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને મસ્ત અંધારું થઈ ગયું છે. થોડું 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 સહેજ સહેજ અજવાળું છે. જે બોલી ડીગી ડીગે ચલો ખાવા. ડીગી ખાવા હેડ ખાવા. તો મિત્રો, ડીગી તો ભાઈ લાઈવ ઘેર રમવા જતી રહી અને આપણા ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે. તો મુનેશ, આ છોકરું ખાધા પીધા વગર ઊંઘી જાય. આજ તો તું ઊંઘી જાય ને સવારે 10 વાગે ઉઠી જાય. અલા ભાઈ, એક ખાવાનું નહીં, છાનનો બોલાવું છું પણ ઘાઘરો પહેરીને નાહી ગયો નહીં.
મારા ગાગા પહેરે છે.
એને હારો ગમો. તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવી છે મગની દાળ છે મસ્ત, ખીચડી, મિત્રો બપોરનો મરચો, દૂધ, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા અને ડીગુ. તો મિત્રો, મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. આવી ગયો છોકરો.
આ પેલો.
હા મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી જાય છે બોરી એડિટિંગનું કામકાજ કરવા માટે. અને મિત્રો, વરસાદને ખમૈયા કરી દીધા છે. બિલકુલ વરસાદ આવતો નહીં તો બહુ સારું કહેવાય. બાકી તો આજે ગોળાના અજવાળા બેઠા છીએ મિત્રો, કારણ કે જો પેલા અંધારામાં જઈએ છીએ ને એટલે મચ્છરા જબ્બર કરડે છે અને બેસીએ છીએ એટલે અજવાળાના હિસાબે મચ્છર બિલકુલ આવતા નહીં. તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારા બ્લોગ પસંદ આવતા હોય તો મિત્રો, શેર કરતા રહો, લાઇક કરતા રહો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી લો. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.